હેલો એવરીવન ગાઈસ, કેમ છો? મજામાં? તો આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણી પાસે આવી ગઈ છે સુપર સ્પ્લેન્ડર બીએસ સિક્સ. આમાં ફેસિંગ હાવ ખરાબ થઈ ગયા છે. આપણે ફેસિંગ બદલાવાના છે. ફેસિંગ કેટલાના આવશે, કાં છે, બધી વીડિયો ડિટેલ મળતી રહેશે. અને આપણે બીજું ચેનલ છે સેકન્ડ ચેનલ, એમાં પણ તમને વિડીયો મળી જશે, એમાંય પણ નાખી દેશે, તો એમાં પણ જોઈ આવજો. આમાં અત્યારે કિક લાગતી જ નથી, લસરી જાય છે. ચાવી ચાલુ છે તો ઉપાડતી જ નથી. હાલો, આને છે ને ફટાફટ ખોલી નાખી, ખોલીને દેખાડું કે ફેસિંગની હાલત કેવી નીકળે છે. દોસ્તો, આવી ગયા છે ફેસિંગ. આ જૂના ફેસિંગ એ હાવ ખરાબ કરી નાખ્યા ને આવી ગયા નવા. આખો સેટ જ કમ્પ્લીટ જ આવે છે. નવસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે એનો. ને આ વિડીયો આપણે બીજા ચેનલ ઉપર નાખી દીધો છે અનબોક્સિંગનો, એ પણ ચેક કરતા આવજો. દોસ્તો, ચાલો ફિટિંગ કરી નાખી. તે પછી હજી આપણી પાસે સ્પ્લેન્ડર પડી છે, એમાં અત્યારે પાવર જ નથી આવતો, તો એ લેવાની છે. પહેલાં આને કમ્પ્લીટ ફિટિંગ કરીને આપણે કસ્ટમરને આપી દઈએ. તો સુપર સ્પ્લેન્ડર તો વહી ગઈ હતી, આપણી પાસે બીજી બાઇક દેખાડી હતી પડી છે. આ બાઇક અત્યારે તો બંધ જ હાલતમાં છે. આપણે પહેલાં પ્લગ ટોપી કાઢીને પ્લગ ખોલીને ચેક કરીએ પાવર આવે કે નહીં. તો પ્લગનો પ્લગ ટોપી ખોલી નાખી, હવે ચેક કરીએ પાવર આવે કે નહીં. તો પાવર જ નથી આવતો. આમાં પાવર જ નથી આવતો, તો આપણે પહેલાં ટોપો ખોલીને લોક ડાયરેક્ટ કરીએ, લોકમાં તકલીફ નથી ને, તે પછી બીજું આગળ વધીએ આપણે, ક્યાં ક્યાં તકલીફ નીકળે છે. તો ફટાફટ ટોપો ખોલી નાખું. ટોપો ખોલ્યો તો અહીંથી લોકનું સોકેટ જ બારું પડ્યું છે, અને કાઢેલ જ હતું. તો આને છે ને છેડો મારીને આપણે ટ્રાય કરીએ, ફિટિંગ કરી, પછી પાવર આવે છે કે નથી આવતો. રસ્તો સોકેટ મારી દીધો છે, ચેક કરી પાવર આવે કે નથી આવતો.
ના આવ્યો તો હવે આને ડાયરેક્ટ કરીએ આપણે. દોસ્તો, ડાયરેક્ટ કરી નાખ્યું. હવે કિક મારીને ચેક કરીએ. હાલો, પાવર આવી ગયો. તો આમાં લોકની જ તકલીફ છે, લોક બદલાવી નાખી. અહીં પાવર આવી ગયો. ચાલો, નવો લોક લઈ આવીને નાખી દઈએ. તો આવી ગયો છે લોક. આ છે બે હજાર એકવીસ જૂના ભાવનો, નવો ભાવ અત્યારે પાંચસોની આજુબાજુ છે. તો ફિટિંગ કરીને પછી ચેક કરી લઈએ આપણે. અને સિંગલ જ લોક છે, કીટ નથી આખી, સિંગલ જ લોક છે. નાખીને ટ્રાય કરી લઈ, થઈ જશે. પાવર તો આવી ગયો છે, તો ફિટિંગ કરી લઈએ પછી આગળ બીજું વધી, કેમ કે હજી આપણે એન્જિન ધોવાનું બાકી છે. આ ફટાફટ ફિટિંગ કરીને પછી એન્જિન ધોવા બેસવાનું છે આપણે. રસ્તો ચાલુ જ થઈ ગઈ. ઓઇલ કન્ડિશન જોઈ લ્યો, આમ પાણી ગયેલ છે અંદર, એટલે આપણે ઓઇલ પણ ચેન્જ કરવાનું છે આમાં. એટલે ગાડી કમ્પ્લીટ. કોઈ કસ્ટમરને આપી દેવું, તે પર વોશિંગ કરવા બેસવાનું. તો દોસ્તો, એન્જિન ધોઈ નાખ્યું છે આપણે, હજી સવારે બીજી વાર ધોવું પડશે. ગાડી વેલ્ડિંગમાં હતી તો આવી ગઈ છે, થઈ ગઈ. એન્જિન કમ્પ્લીટ કરશું બીજા વિડીયોમાં. આ વિડીયો આપણે અત્યારે પૂરો કરી અને આપણું ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી લેજો. આપણે હવે મળશું બીજા વિડીયોમાં.